સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિએ સીએમ ભુપેન્દ્રભાઈ પટેલનું ચરોતરની ભૂમિ પર હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું, જેમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ દ્વારા અને યુનિટી માર્ચ સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ એકતા પદયાત્રાના આયોજન પ્રસંગે ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ગુજરાત રાજ્યના મંત્રીમંડળના ધારાસભ્યો એ સાથે મળી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભગવત ભટ્ટ, આણંદ.
જન્મ જયંતિ યુનિટી માર્ચ રાષ્ટ્રીય આખા ભારતનો કાર્યક્રમ. એક મહાપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની કર્મસ્થલી કરમસદથી શરૂ થઈને કેવડિયા, જે મહાપુરુષનું સૌથી મોટું સ્ટેચ્યુ, દુનિયામાં સૌથી મોટું સ્ટેચ્યુ આદરણીય નરેન્દ્રભાઈએ જેવી પ્રતિભા એવી પ્રતિમા પ્રસ્થાપિત કરી છે. એ જગ્યા ઉપર આજે યાત્રાનું આણંદ કરમસદ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, ત્રિપુરાના માનનીય મુખ્યમંત્રી શ્રી, કેન્દ્રીય મંત્રી બેન શ્રી અનુપ્રિયાબેન, બેન શ્રી નીમુબેન, ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રદેશ અધ્યક્ષ, પૂર્વ મંત્રી, ધારાસભ્ય ભાઈ શ્રી જગદીશભાઈ, રાષ્ટ્રીય મહામંત્રી અને સમગ્ર કાર્યક્રમના ઇન્ચાર્જ આદરણીય સુનિલ બંસલજી, રત્નાકરજી, સમગ્ર સંસદ સભ્યો, ધારાસભ્યશ્રીઓની વિશેષ ઉપસ્થિતિમાં આપણે પણ જોયું કે હજારોની મેદનીમાં સરદાર સાહેબની સાચી શ્રદ્ધાંજલિ, સ્મરણાંજલિ અને દોઢસોમાં વર્ષની જન્મજયંતિની ઉજવણી સમગ્ર દેશમાં એક એવા લોખંડી મહાપુરુષની ઉજવણી, એક એવા લોખંડી મહાપુરુષ નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રીના નેતૃત્વમાં થઈ રહી છે, ગુજરાતની ભૂમિમાંથી થઈ રહી છે. ગુજરાતના સપૂત, એકતાનું પ્રતીક લોખંડી મહાપુરુષ, દેશને એકને શ્રેષ્ઠ બનાવનાર સરદાર વલ્લભભાઈ એક મહાનાયક અને આજે પણ એક મહાનાયક વિશ્વના એ નરેન્દ્રભાઈ મોદીની પોતાની ભૂમિ સમગ્ર વિશ્વને, ભારત વર્ષને એક નવો પ્રાણ આપી રહ્યા છે. ત્યારે સરદાર સાહેબની દિવ્ય ચેતનાને આપણે વંદન કરીએ. અને આપ પણ જોઈ રહ્યા છો કે સમગ્ર દેશમાંથી હજારો લોકો સરદાર સાહેબના સંકલ્પને લઈને, વિચારોને લઈને આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર મનસુખભાઈ માંડવિયાજી, જેમનું ખેલકૂદ મહા મંત્રાલય છે, માનનીય મોદી સાહેબના માર્ગદર્શને માનનીય મનસુખભાઈના માર્ગદર્શન નીચે આ સમગ્ર કાર્યક્રમ યોજાણો છે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન છવ્વીસથી છઠ્ઠી આ યાત્રા ચાલવાની છે, એકસો બાવન કિલોમીટર ચાલવાની છે. એનસીસીના કેમ્પો, સ્વચ્છતાના અભિયાનો, સ્વદેશીના સંકલ્પો, ભારત વર્ષ એ સૌ સ્વદેશી અપનાવે આત્મનિર્ભર બને, આ પ્રકારની થીમ સાથે આ સમગ્ર એકતા યાત્રા યોજાય છે. નરેન્દ્રભાઈએ સાત અર્થની અંદર આપણા લોખંડી મહાપુરુષ સરદાર વલ્લભભાઈને પુસ્તકમાં ન રાખતા સમાજ જીવનમાં, યુવાનોમાં સદૈવ જીવંત રહે એનો એક ભગીરથ પ્રયાસ કર્યો છે.
હાથ આમ રાખો.
દેશમાં યાત્રા નીકળી છે, રાજ્યમાં એકસો ને બ્યાસી વિધાનસભામાં નીકળી છે અને આજે આ સમગ્ર દેશની યાત્રાનો પ્રારંભ અહીંથી મુખ્યમંત્રીશ્રીએ કરાવ્યો છે. હું તમામ લોકોને આહવાન કરું છું, સાત અર્થમાં જેના મનમાં સરદાર સાહેબ છે, જેના વ્યવહારમાં સરદાર સાહેબ છે, સરદાર સાહેબનો નામનો ઉપયોગ માત્ર નહીં, સરદાર સાહેબ અમારા હતા એવું નહીં, પણ સરદાર સાહેબ સૌના હતા, હિન્દના હતા, આપણા સરદાર હતા. આવો ભાવ, હું સરદાર છું, સરદારના વિચારોવાળો હું વ્યક્તિ છું, એ બનાવવા માટે નરેન્દ્રભાઈ નીકળ્યા છે. ત્યારે ગુજરાતમાંથી, દેશમાંથી મુખ્યમંત્રીશ્રીઓ, મંત્રીશ્રીઓ, ગવર્નરશ્રીઓ, એડમિનિસ્ટ્રેટરો, કેન્દ્રશાસિત પ્રદેશોના તમામ લોકો આવવાના છે. ત્યારે માનની નડ્ડાજી પણ આવવાના છે, રક્ષામંત્રી એમને પણ નિમંત્રણ આપ્યું છે, આપણા ગૃહમંત્રી આપણું ગૌરવ અમિતભાઈ શાહને પણ નિમંત્રણ મળ્યું છે. રોજ ક્રમાનુસાર આગેવાનો જોડાશે, સામાન્ય જનતા જોડાશે, યુવાનો જોડાશે, સામાજિક સંસ્થાઓ જોડાશે. હું પણ આહવાન કરું છું સૌને સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ દોઢસોમાં વર્ષમાં આપણે આપીએ અને આપણે સૌ આ યાત્રામાં દસ દિવસ સુધી યાત્રા ચાલવાની છે.
પેલો હાથ આવશે તમારો, ના ચાલતું.
સંવિધાન દિવસ આજે છે અને બાબા સાહેબનો નિર્વાણ દિવસ એ છઠ્ઠીએ છે. એ સહયોગ સાથે સૌને પણ એકવાર આપણા સરદાર સાહેબને યાદ કરવા માટે, એ આપણા માટે જીવી ગયા છે ત્યારે આપણે એના માટે પદયાત્રામાં ચાલીએ એવું આહવાન.
સહેજ જ ધરતા થોડાક કોઈને નડે નહીં.